Gracias. ખૂબ લાંબા સમયના ઇંતજાર બાદ જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમગ્ર કચ્છની અંદર ધમધમાટ થઈ રહ્યું છે ત્યારે સમગ્ર એવી જ રીતે અમારા ગામની અંદર પણ એક મોટાલાજાની ગ્રામ પંચાયતની ચૂંટણી જે બાકી હતી એ યોજાવા જઈ રહી છે ત્યારે અમારી પેનલ અમે ઊભી રાખી છે એ પેનલની આજે ફોર્મ નવ છ બે હજાર પચીસના રોજ ચૂંટણી અધિકારી જોડે અમે ફોર્મ પણ અમારા રજૂ કરી દીધા છે સમયાંતરે અને હવે જે પણ પ્રક્રિયા છે ચૂંટણીની એ આગળ વધી રહી છે સાથે સાથે અમે અમારા ગામની અંદર ખૂબ શાંતિ એકતા અને ગામની કોઈ પણ વિવાદ ન થાય શાંતિપૂર્વક અમારી પેનલ ચૂંટણી લડશે એ હું આપ સૌને અને સમગ્ર તાલુકાની અંદર જ્યાં જ્યાં ચૂંટણીઓ લડાઈ રહી છે બધાને હું અપીલ કરું છું કે ગામની એકતાને અખંડતા કાયમ રહીએ એ પ્રમાણે ચૂંટણી લડવી જોઈએ એવી મારી બધાને શુભેચ્છા છે ઘણા બધા ઉમેદવારો છે અને ગામ હોય ત્યાં બધા જ લોકો પોતપોતાના પ્રયત્ન કરતા હોય પણ આજે ઇલેક્શન લડતું એનાથી વધારે હોશિયાર વોટર છે એટલે કોને મત આપવું અને કોને ન આપવું એ સમજદારને ઈશારો કાફી હોય સૌ પ્રથમ વાત તો અમારા સરપંચના ઉમેદવાર કાનજી ડાયા મહેશ્વરી છે વોર્ડ નંબર એકની અંદર અનુસૂચિત જનજાતિની છે એ ઘણી પેનલોમાં એ એક જ અમારા પરિવાર છે એટલે એ પોતાની રીતે સ્વતંત્ર રીતે ભરી રહ્યા છે એવું અમને જાણવા મળ્યું છે વોર્ડ નંબર બેની અંદર અમારા મથડા સમીના બેન છે વોર્ડ નંબર ત્રણમાં હું પોતે મિત પ્રકાશ ગઢવી છું વોર્ડ નંબર ચારની અંદર નામોરી બળિયા એ છે વોર્ડ નંબર પાંચની અંદર સ સવિતા મંજી દાતણિયા છે વોર્ડ નંબર છની અંદર વોર્ડ નંબર છની અંદર સોનભાઈ પોનસી ગઢવી છે વોર્ડ નંબર સાતની અંદર મણીલાલ ખીમજી ચોપડા છે વોર્ડ નંબર આઠની અંદર હીરબાઈ કાનજી દાયા છે આવી રીતે આખી આખી અમારી પેનલ છે અને નિર્વિવાદિત અમારી પેનલ છે હર હંમેશ ગામના હિતની અંદર ગામની અંદર જ્યારે જ્યારે જરૂરત પડી હમણાં ત્રણ વર્ષ સુધી અમારા ગામની અંદર આજુબાજુ ઘણા બાજુની વહીવટદાર હતા ત્યારે પણ જ્યારે આગેવાનીની જરૂરત પડી છે ત્યારે અમારી આખી પેનલ ખૂબ સારી રીતે મજબૂત રીતે ગામના સેવાની હાજરી આપી છે જ્યારે જ્યારે ગામના લોકોને સમસ્યા હોય છે ત્યારે ત્રણ વર્ષ અમે સરપંચ નહોતા એ છતાં પણ અમે લોકોના કામ કર્યા છે ચૂંટણી માત્ર પ્રક્રિયા છે બાકી ગામના પડખે અમે અમા અમે જ્યાં સુધી જીવતા છીએ ત્યાં સુધી ગામનો અવાજ બુલંદ રહેશે